ગુજરાતમાં પાણીના તબ અને ઊંજ ઊંડા થઈ રહ્યા છે કે બેફામ રીતે ભૂગર્ભ અને જળોના ઉપયોગમાં ગુજરાત અનેક જિલ્લામાં થઈ રહ્યો છે કે લોકોને મનફાવે તેમ ગુજરાતની ધરતીમાંથી પાણી ઉછળી રહે છે, પરંતુ અહેવાલમાં આ પાણી ન પીવા મંજૂરી કરી ચોંકાવનારો ખુલાસો આવ્યો છે કે ગુજરાતમાં અનેક ભૂગર્ભ જળમાં નાઇટ્રોજન પ્રમાણ મળી રહ્યું છે કે આમાંથી ગુજરાતીઓને કેન્સર થઈ શકે છે. તેટલું જ નહીં પ્રમાણે આવું પાણી પીતા નહીં કે ગુજરાતમાં તેત્રીસમાંથી ત્રેવીસ જિલ્લાઓમાં ભૂગર્ભ જળમાં અને નાઇટ્રોજન કનેક્ટિંગ પ્રમાણે આ પ્રમાણમાં પિસ્તાળીસ મિલીગ્રામ હોવાનો ભારત સરકારનો નવો રિપોર્ટ કહે છે કે જે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ જળ સંરક્ષણ અભિયાન ચાલે છે છતાં ગુજરાતીઓ નસીબમાંથી ચોખ્ખું સ્વચ્છ પાણી પીવું નથી. અને ભારત સરકારમાં જળ સંચય મંત્રાલયમાં રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે કે ગુજરાતમાંથી એકવીસ જિલ્લાઓમાં અહેવાલ જિલ્લામાંથી આ પ્રમાણ નાઇટ્રેટનું પ્રમાણ વધારે બે હજાર વીસમાંથી ત્રેવીસ જિલ્લામાં થઈ ગયા છે કે ત્રેવીસમાંથી તેત્રીસમાંથી ત્રેવીસમાંથી ભૂગર્ભ જિલ્લાઓમાંથી નાઇટ્રેટમાં નાઇટ્રેટ મળી આવતા આ કારણથી અમે કૃત્રિમ નાઇટ્રોજન પ્રમાણે આ પાણીનું ભળી જવાનું કારણે આ નાઇટ્રોજન પાણીથી શું થાય છે? પાણીના માણસોને ગંભીર સમસ્યા થઈ શકે છે. નાઇટ્રેટવાળું આ પાણી પીવાથી ગેસ્ટ્રિક, કેન્સર, વ્હાઇટ પ્રેશરની સમસ્યા, આ પાણીથી ખાંડ પાણ અને તે બાળકો સહિતમાં પાણીના હાર્ટ, ફેફસા સમસ્યાનો નાગરિકોની વધુ બીમારી આપવાની શક્યતા છે.